આપણી રીતે કંઈક જિંદગી જીવો, લાચારી નહીં જીવવાની અને આમ હિંમત હોવી જોઈએ કે હું કાંઈક કરું છું એમ. કોક ઉપર જઈને હું જિંદગી જીવવાની. રસોઈ બનાવતા આવડે, નીંદતા આવડે, મશીન ઉપાડ લો, પાણી વાળતા આવડે, તમામ કામ ફાવે. મારું નામ છે jayantibhai shivalal chauhan, ગામ દેવગામ, તાલુકો લોધિકા, જિલ્લો rajkot. દિવ્યાંગમાં તો એવું સાહેબ કે મારે પહેલેથી હાથ નથી, છતાં હિંમતથી આ પગેથી કામ કરવું. લખતા આવડે. સસ્તાની દુકાન છે મારી બે હજાર પાંચથી રેગ્યુલર હાથે જોખી લાવવાનું, કેરોસીન આવતું લીટરીએ પાંચ લીટર હાથે પગેથી ભરતો. તમામ કામ લખવાનું, હિસાબ કિતાબ આ તે, એટલે આ બધા સાહેબોનો સહકાર ને આ બધાની દયાથી આ રોટલો હાલે છે. રસોઈ બનાવતા આવડે, નીંદતા આવડે, મશીન ઉપાડ લો, પાણી વાળતા આવડે, તમામ કામ ફાવે. એટલે પગેથી એમ નહીં કે આ વસ્તુ રોટલી બનાવતા, શાક બનાવતા, ગમે એ વસ્તુ બનાવી તો હું હાથે બનાવી લઉં. ડ્રાઇવિંગમાં સાહેબ એ ભગવાનની દયા. જો અત્યારે મારી ઘરે પેલા વાન હતી, અત્યારે છ વર્ષ થયા ઇકો, મેં સાતેક વર્ષ ઉપર દસ પંદર વર્ષ થયા હું હાંકું, દસ પંદર વર્ષ થયા. મેં બેનને લઈ દીધી હતી, ધરાર મેં એને આગળથી લઈને શીખી એને આગળ, મારી દીકરી જ મને શીખડાવી. આપતી નહોતી, હિંમત ન આવે ને પગે થયા એટલે કાંઈ હેલું નથી કે પપ્પા ન હાલે. મેં કહ્યું પણ મને દે જ. એટલે ધરા મેં આ રોડ ઉપર લીધી કે અભય પરથી રતન પર મધ્યાહન ભોજન જમાડું જાય. છતાં અત્યારે મારી ઘરે મધ્યાહન ભોજન છે, એ હું કાયમી આજની તારીખમાં રતનપર ગામ છે, લોધિકા તાલુકો, ત્યાં કે આ ગાડી લઈને કાયમ હું અત્યારે આજની તારીખમાં દોઢ વાગે જાઉં છું, રસોઈ બનાવી અને કાયમ દઈ આવું ને લઈ આવું, આવતો રહું કાયમીની માટે. એમ માનો કે જો અહીંથી અમે બે માણસ છે દ્વારકા જેવા, આમ પોરબંદર, હરસિદ્ધિ, કચ્છમાં અને બગદાણા, ઊંચા કોટડા, ચોટીલા, અમદાવાદ, ગમે એ રસ્તામાં હાલે આપણે ગાડી. એ ભગવાનની દયા. રાજકોટના રાજકોટમાં ગમે એ એરિયામાં કહે ને એટલે હજી સુધીમાં હું આરટીઆઈના સાહેબને મળ્યો પણ મને લાયસન્સ ન આપે, પણ એ સાહેબ કે હાકો કે તમને કોઈ કે મને હજી સુધીમાં કોઈ દી કોઈ સાહેબે મને હજી આજની તારીખમાં ટ્રાફિક હોય ગમે હોય, મને હજી સુધીમાં કોઈ દી સાહેબ હોય રોક્યો નથી. મારી ગાડી પગે દેખાય ને તાકે જવાની, એટલે આપણને નહીં ક્યાંય ટોલ નાખવું, ગમે ત્યાં જાઓ તો હજી સુધીમાં ક્યાંય નહીં. અને એ ભગવાનની કંઈ કૃપા કહેવાય. હું એવું વિચારું છું કે ભગવાનની કંઈક પ્રેરણા હોય તો આ વસ્તુ થાય. ગામમાં એવું વિચાર્યું મેં કે મારે લડવી, એટલે ગામના મને ફૂલ સપોર્ટ આપ્યો. ગામના કે તું ફોર્મ ભર. મેં કીધું હું ભાઈ તમારા ગામ સામે નથી થવું, છતાં મને ગામે આગ્રહ કર્યો ને ગામે મને કીધું, એટલે ગામ થકી મને એટલે ગામે મને વફાદારીથી મત આપ્યા અને મને જીતાયો.
હરીફ હતા. અન્યની સીટમાં હું બક્ષીની સીટ નહોતી, હું ત્યાં તે વાણે છું, છતાં મને અન્યની સીટમાં ગામે સપોર્ટ આપ્યો અને ખૂબ ગામે સારી રીતે મને સહકાર આપ્યો. નહીં કાંઈ લેના નહીં કાંઈ દેના, છતાં ગામે મને વફાડેલ. અને આજની તારીખમાં હજી મારે ગામનો સપોર્ટ એટલો અને ગામનું મારે રાખે એટલો. અને આજની તારીખમાં હું પંચાયતનો સદસ્ય હાજર આજની તારીખમાં ચાલુ જ છું. અને અમુક અમુક દિવ્યાંગ અમારા એવા છે કે માગી ખાવું, પણ એ માગી ખાવું સારું ને કોઈનું ઋણ ન માથે રખાય. આ વસ્તુ એવી છે, ભગવાન આપણને જે કાંઈ આપ્યું એનો સામનો કરવાનો છે, એના સામે લડત કરીને બતાવવાનો. ઉછેરી જિંદગી હું કામ જીવી છે? હું એવું માનું મારા દિવ્યાંગ ભાઈઓને કે આપ શક્તિ આપણી રીતે કંઈ જિંદગી જીવો, લાચારી નહીં જીવવાની. અને કામ હિંમત હોવી જોઈએ કે હું કાંઈક કરું છું એમ. કોક ઉપર જીવીને હું જિંદગી જીવવાની.